પશ્ચિમ બંગાળમાં તુષ્ટિકરણ અને હિંસાની રાજનીતિનો પર્દાફાશ. ભાજપે મમતા બેનર્જીની સરકારને ગણાવી જનવિરોધી. ભારતીય જનતા પક્ષે પશ્ચિમ બંગાળની વર્તમાન પરિસ્થિતિ અંગે નવી દિલ્હી ખાતે પત્રકાર પરિષદ યોજીને મુખ્યમંત્રી મમતા બેનર્જી પર તીખા પ્રહારો કર્યા છે. ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા સંબિત પાત્રાએ આક્ષેપ કર્યો છે કે મમતા બેનર્જી તુષ્ટિકરણની નીતિ અપનાવી બંગાળને વિભાજિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર બંગાળમાં આજે હિંસાનું વાતાવરણ છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સંપૂર્ણપણે કથળી ગઈ છે, જેને કારણે સામાન્ય નાગરિકો અને સરકારી અધિકારીઓ પણ ભયના ઓથાર હેઠળ જીવવા મજબૂર બન્યા છે. આ પત્રકાર પરિષદમાં જાધવપુરના બૂથ સ્તરના અધિકારી અશોક દાસની આત્મહત્યાનો મુદ્દો પ્રમુખતાથી ઉઠાવવામાં આવ્યો હતો. સંબિત પાત્રાએ દાવો કર્યો છે કે પ્રામાણિક અધિકારી અશોક દાસને મતદાર યાદી સુધારણાની કામગીરી દરમિયાન સત્તાધારી પક્ષના કાર્યકરો દ્વારા વારંવાર ધમકીઓ આપવામાં આવી હતી. આ સતત માનસિક ત્રાસ અને દબાણને કારણે તેમણે અંતિમ પગલું ભરવું પડ્યું હોવાનો આક્ષેપ ભાજપે કર્યો છે. આ ઘટનાને ભાજપે રાજકીય હત્યા ગણાવી તૃણમૂલ કોંગ્રેસ સરકારની કાર્યશૈલી સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. સરહદી સુરક્ષાના મુદ્દે મમતા સરકારને ઘેરતા ભાજપે જણાવ્યું હતું કે રાજ્યની સીમાઓ પર 72 એવા સંવેદનશીલ સ્થળો છે, જ્યાંથી ઘૂસણખોરો ભારતમાં પ્રવેશ કરી રહ્યા છે. સંબિત પાત્રાએ આરોપ લગાવ્યો છે કે રાષ્ટ્રીય સુરક્ષા માટે અત્યંત મહત્વની એવી ફેન્સિંગ તારબંધીની કામગીરી માટે મમતા સરકાર આ સ્થળો પર જમીન ફાળવવામાં જાણીજોઈ અવરોધો ઊભા કરી રહી છે. ભાજપના મતે આ ઘૂસણખોરોનું રક્ષણ આપી રાજ્યના વસ્તી વિષયક માળખાને બદલવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જે દેશની અખંડિતતા માટે જોખમરૂપ છે.
जब बार बार धमकियां मिली तो इस व्यक्ति ने, यह है अशोक दास, इस व्यक्ति ने आत्महत्या कर ली। 72 सेंसिटिव पॉइंट्स हैं जहां से बांग्लादेशी घुस रहे हैं सीमाओं पर, फिर भी इन 72 पॉइंट्स पर फेंसिंग के लिए ममता बनर्जी जमीन नहीं देती। हिंदुस्तान का अहित वो चाहती है और घुसपैठियों का हित वो चाहती है। आज इसीलिए टीएमसी के लिए तीन शब्दों का प्रयोग किया गया है, टी से तुष्टिकरण, एम से माफिया और सी से क्राइम बाई घुसपैठिया। बहुत दुख के साथ मुझे कहना पड़ रहा है, उसी तप की भूमि पे ममता बनर्जी जी ने जिस प्रकार के शासन को स्थान दिया है, आज का माहौल बंगाल में बंग भंग जैसी स्थिति ही बनाई हुई। तुष्टिकरण के नींव पर ममता बनर्जी की चेष्टा है कि बंगाल को अलग थलग कर दिया जाए। आज कभी कभी तो ऐसा लगता है कि is Bengal a different part of India, is Bengal away from India? क्या बंगाल भारत का हिस्सा है या नहीं?